akashvani સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય નાણાંમંત્રી નિર્મલા સિતારમણ આવતીકાલે લોકસભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરશે. લોકસભામાં આજે રજૂ કરાયેલા આર્થિક સર્વેક્ષણમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં જીડીપીમાં છ પોઈન્ટ ચાર ટકાના દરે વૃદ્ધિનું અનુમાન. મહાકુંભ ઘટનાના કારણોની તપાસ માટે રચાયેલા ન્યાયિક પંચે આજે ઘટનાના કારણો અને સંજોગોની તપાસ કરી. આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં બીજી સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડને નવ વિકેટથી હરાવીને ભારત ફાઇનલમાં પહોંચ્યું. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની શ્રેણીની ચોથી મેચમાં ઇંગ્લેન્ડ સામે ભારતનો નબળો પ્રારંભ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય નાણાંમંત્રી નિર્મલા સિતારમણ આવતીકાલે સવારે અગિયાર વાગે લોકસભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરશે. બે હજાર ચોવીસમાં ભાજપના આગેવાની હેઠળની બીજી સરકારમાં આ બીજું અંદાજપત્ર છે. દરમિયાન સુશ્રી સીતારમણે આજે સંસદના બંને ગૃહોમાં આર્થિક સર્વેક્ષણ રજૂ કર્યું હતું, જે મુજબ નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં ભારતમાં વાસ્તવિક કુલ ઘરેલું ઉત્પાદન જીડીપીમાં છ પોઈન્ટ ચાર ટકાના દરે વૃદ્ધિ થવાનું અનુમાન છે અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં આ વૃદ્ધિ છ પોઈન્ટ ત્રણથી છ પોઈન્ટ આઠ ટકા વચ્ચે રહેવાની શક્યતા છે. આર્થિક સર્વેક્ષણમાં ભાર મૂકવામાં આવ્યો છે કે ઘરેલું અર્થવ્યવસ્થાનો પાયો મજબૂત થયો છે, જેમાં સંતુલિત રાજકોષીય એકત્રીકરણ અને સ્થિર ખાનગી વપરાશનો સમાવેશ થાય છે. સર્વેમાં જણાવાયું કે શાકભાજીના ભાવમાં મોસમી ઘટાડો અને ખરીફ પાકના આગમન સાથે નાણાકીય વર્ષ બે હજાર પચીસના ચોથા ક્વાર્ટરમાં ખાદ્ય ફુગાવો ઓછો થવાની સંભાવના છે. રોજગાર અંગે જણાવાયું કે પંદર વર્ષ અને તેથી વધુ ઉંમરની વ્યક્તિઓ માટે બેરોજગારી દર વર્ષ બે હજાર સત્તર અઢારમાં છ ટકાથી ઘટીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ પોઈન્ટ બે ટકા થયો છે. મુખ્ય આર્થિક સલાહકાર ડોક્ટર વી અનંત નાગેશ્વરને કહ્યું છે કે કૃષિ ભવિષ્યનું ક્ષેત્ર છે, કારણ કે જીડીપી વૃદ્ધિમાં કૃષિના યોગદાનને શૂન્ય પોઈન્ટ પંચોતેર ટકાથી એક ટકા સુધી વધારવા માટે પૂરતો અવકાશ છે. સંસદમાં આર્થિક સર્વેક્ષણ રજૂ થયા બાદ નવી દિલ્હીમાં મીડિયાને સંબોધતા શ્રી નાગેશ્વરને કહ્યું કે સૂક્ષ્મ સિંચાઈ હેઠળનો વિસ્તાર ત્રણ ગણો વધ્યો છે. તેમણે કહ્યું કે ટેલિકોમ અને પાવર ક્ષેત્રની ક્ષમતામાં પણ વિસ્તરણ થયું છે. તેમણે ઉલ્લેખ કર્યો કે નવા આયાત પ્રતિબંધોથી પ્રભાવિત વેપારનું મૂલ્ય બે હજાર ચૌદ પંદરમાં એકસો સિત્તેર બિલિયન ડોલરથી વધીને આજે એક પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલરથી વધુ થઈ ગયું છે, જે વૈશ્વિક વેપારમાં વ્યૂહાત્મક સ્પર્ધા તરફના પરિવર્તનને પ્રકાશિત કરે છે. સંસદના અંદાજપત્ર સત્રનો આજે સવારે અગિયાર વાગે રાષ્ટ્રપતિના અભિભાષણ સાથે આરંભ થયો. રાષ્ટ્રપતિએ સંસદ ભવનમાં લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકને સંબોધિત કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંબોધનમાં કહ્યું કે તેમની સરકાર દેશના વિકાસ અને લોકોના કલ્યાણ માટે અભૂતપૂર્વ ગતિએ કામ કરી રહી છે. સરકારની વિવિધ યોજનાઓ પર પ્રકાશ પાડતા સુશ્રી મુર્મુએ કહ્યું કે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો વિસ્તાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
प्रधानमंत्री आवास योजना का विस्तार करते हुए तीन करोड़ अतिरिक्त परिवारों को नए घर देने का निर्णय लिया गया है। इसके लिए पांच लाख छत्तीस हजार करोड़ रुपया खर्च किए जाने की योजना है। जनजातीय समाज के पांच करोड़ लोगों के लिए धरती आबा जनजातीय ग्राम उत्कर्ष अभियान प्रारंभ हुआ है। इसके लिए अस्सी हजार करोड़ रुपए का प्रावधान किया गया है।
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું આજે સંસદના બંને ગૃહોને સંબોધન વિકસિત ભારતના નિર્માણ તરફના ભારતના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે રાષ્ટ્રપતિ મુર્મુએ સર્વાંગી અને ભવિષ્યના વિકાસના મહત્વ પર ભાર મૂક્યો, તમામ ક્ષેત્રોમાં કરાયેલી પહેલ પર પણ પ્રકાશ પાડ્યો. શ્રી મોદીએ કહ્યું કે રાષ્ટ્રપતિનું ભાષણ એવા ભારતના વિઝનને સ્પષ્ટ કરે છે જ્યાં યુવાનોને વિકાસની શ્રેષ્ઠ તકો મળે. શ્રી મોદીએ કહ્યું કે રાષ્ટ્રપતિના સંબોધનમાં એકતા અને દ્રઢ નિશ્ચયની ભાવના સાથે નિર્ધારિત લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે જરૂરી રોડમેપ પણ સામેલ છે. રાષ્ટ્રપતિ ભવને સ્પષ્ટતા કરી છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સંસદમાં તેમના સંબોધન દરમિયાન કોઈપણ સમયે થાકેલા ન હતા. એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ પક્ષના કેટલાક અગ્રણી નેતાઓની ટિપ્પણીઓએ ઉચ્ચ પદની ગરિમાને ઠેસ પહોંચાડી છે અને તે અસ્વીકાર્ય છે. તેમણે ઉમેર્યું કે આવી ટિપ્પણીઓ દુર્ભાગ્યપૂર્ણ અને સંપૂર્ણપણે ટાળી શકાય તેવી છે. રાષ્ટ્રપતિ ભવને કહ્યું કે રાષ્ટ્રપતિ મુર્મુ માને છે કે હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયો, મહિલાઓ અને ખેડૂતો માટે બોલવું ક્યારેય કંટાળાજનક ન હોઈ શકે. કોંગ્રેસના નેતાઓ કદાચ હિન્દી જેવી ભાષીય ભારતીય ભાષાઓમાં રૂઢિપ્રયોગ અને પ્રવચનથી પરિચિત નથી, એટલે જ તેઓએ આવી ટિપ્પણી કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. પ્રધાનમંત્રી narendra modi સહિત ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓએ ભૂતપૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પર કરેલી ટિપ્પણીની નિંદા કરી છે. પ્રધાનમંત્રી narendra modi એ તેમની પ્રતિક્રિયા આપતા આ મુજબ જણાવ્યું.
हमारे सम्माननीय राष्ट्रपति भाषण दिया, लेकिन कांग्रेस का शाही परिवार उनके अपमान पर उतर आया है। शाही परिवार के एक सदस्य ने कहा कि आदिवासी बेटी ने बोरिंग भाषण दिया। दूसरी सदस्य तो इससे भी एक कदम आगे बढ़ गई। उन्होंने राष्ट्रपति जी को गरीब कहा, थकी हुई कहा। एक आदिवासी बेटी का बोलना इनको बोरिंग लगता है। ये देश के दस करोड़ आदिवासी भाई बहनों का अपमान है।
દરમિયાન બારડોલીના ભાજપના સાંસદ પ્રભુ વસાવાએ દેશના આદિવાસી સમુદાયની માફી માંગવા કોંગ્રેસ પાસે માંગ કરતા આ મુજબ જણાવ્યું.
पूरे जनजाति समाज और पूरा राष्ट्र से माफी मांगे। अगर माफी नहीं मांगी तो पूरे जनजाति समाज को जिस तरह से ठेस पहुंचाया है, तो जन आंदोलन भी ये करने के लिए जनजाति समाज रेडी रहेगा। तो ये टिप्पणी करना अशोभनीय है और वो कभी भी आदिवासी समाज नहीं सह पाएगा।
પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા narendra modi એ જણાવ્યું છે કે રાજધાની દિલ્હીના ઝડપથી વિકાસ માટે ડબલ એન્જિનની સરકાર જરૂરી છે. શ્રી મોદીએ આજે નવી દિલ્હીના દ્વારકામાં એક જનસભા સંબોધતા કહ્યું કે ભાજપ સત્તામાં આવશે તો દિલ્હી માત્ર રાજધાનીઓ માટે જ નહીં, પરંતુ ગ્રામીણ વિસ્તાર માટે પણ એક મોડેલ બનશે. શ્રી મોદીએ યમુના નદીમાં પ્રદૂષણ પર આમ આદમી પાર્ટીના નિવેદનોની ટીકા કરતા આરોપોને પાયાવિહોણા ગણાવ્યા હતા.
दिल्ली में डबल इंजन भाजपा सरकार के प्रयासों के कई चरण होंगे। पहला, यमुना का पानी स्वच्छ बनाएंगे। दूसरा, यमुना के किनारे आधुनिक रिवर फ्रंट बनाएंगे। तीसरा, यमुना किनारे टूरिज्म का ग्रीन कॉरिडोर बनाया जाएगा।
અને હવે મહાકુંભ અંગેના સમાચાર. પ્રયાગરાજમાં મહાકુંભ ઘટનાના કારણોની તપાસ માટે રચાયેલા ન્યાયિક પંચે આજે સંગમ ઘાટની મુલાકાત લીધી અને ઘટનાના કારણો અને સંજોગોની તપાસ કરી હતી. પંચે મહાકુંભની વ્યવસ્થા અને સંચાલન સાથે સંકળાયેલા અધિકારીઓ સાથે પણ બેઠક યોજી. બુધવારે મહાકુંભમાં બનેલી આ ઘટનામાં ત્રીસ લોકોના મૃત્યુ થયા હતા અને સાઠ લોકો ઘાયલ થયા હતા. આ પંચ એક મહિનામાં સરકારને પોતાનો અહેવાલ સુપ્રત કરશે. ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે કમિશન પગલાં પણ સૂચવશે. ત્રણ સભ્યોના આ કમિશનનું નેતૃત્વ અલ્હાબાદના વડી અદાલતના નિવૃત્ત ન્યાયાધીશ હર્ષકુમાર કરી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં આવતીકાલે વરસાદ અથવા તો હિમવર્ષા થવાની શક્યતા છે. આવતીકાલ સુધી પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં પણ હળવો વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. દેશના મોટાભાગના વિસ્તારોમાં આગામી બે ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ જ ખાસ ફેરફાર જોવા મળશે નહીં તેમ હવામાન વિભાગે જણાવ્યું હતું. આઈસીસી અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં કુઆલાલંપુરમાં રમાયેલી બીજી સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડને નવ વિકેટથી હરાવીને ભારત ફાઇનલમાં પહોંચ્યું છે. ઇંગ્લેન્ડે આપેલા એકસો ચૌદ રનના લક્ષ્યાંકને પંદર ઓવરમાં એક વિકેટ ગુમાવી હાંસલ કરી લીધું છે. ભારત તરફથી જી ત્રિષાએ ઓગણત્રીસ બોલમાં પાંત્રીસ રન અને જી કમાલિનીએ અણનમ છપ્પન રન કર્યા હતા.
પુણેના મહારાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી ચોથી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચમાં ભારતનો નબળો પ્રારંભ થયો છે. ભારતીય ટીમે અગિયાર ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને ઓગણએંસી રન કર્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય નાણાંમંત્રી નિર્મલા સિતારમણ આવતીકાલે લોકસભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરશે. લોકસભામાં આજે રજૂ કરાયેલા આર્થિક સર્વેક્ષણમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં છ પોઈન્ટ ચાર ટકાના દરે વૃદ્ધિનું અનુમાન. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની શ્રેણીની ચોથી મેચમાં ઇંગ્લેન્ડ સામે ભારતનો નબળો પ્રારંભ. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.